આપણે મિસ્તણ ના એક બે ટુકડા હોય એક બે મિસ્તાન હોય રોટલી હોય શાક હોય દાળ હોય ભાત હોય સલાડ હોય તો આપણે ફાવે ગમે આમ જરા ફૂલ ડિશ જોઈએ ને એમ પણ ફૂલ ડિશ જોઈએ સફળતા નિષ્ફળતા ઉનીઓની રોટલી સફળતા ભેગું કારેલાનું શાક તો ટેસ્ટી તો ફૂલ ડિશ એટલે પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મક રહેવું સ્ટીવ સ્ટીફન કોવી પોતે જે પુસ્તક લખ્યું છે સેવન હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ ત્રણ સફળ બિઝનેસમેનને મળીને એમની દિનચર્યા એમની આદતો એમના વિચારો એમના અભિગમો એમના બિઝનેસ ડિસિશન બહુ નજીકથી જોયા જાણ્યા એમને ઇન્ટરવ્યુ લીધા એવી જ રીતે નિષ્ફળ લોકોને પણ મળ્યા જાણ્યા જોયા એમાંથી એમણે આ પુસ્તક લખ્યું છે જે મેનેજમેન્ટની દ્રષ્ટિએ સૌથી મોટું પુસ્તક સૌથી પ્રસિદ્ધ પુસ્તક છે લગભગ દુનિયાની અઠ્યાવીસ ભાષામાંનું ભાષાંતર થયું છે અને ફોર્ચ્યુન ફાઇ હન્ડ્રેડ કંપનીઝમાં ટોપ ક્લાસ એક્ઝિક્યુટિવમાં નેવ ટકા એક્ઝિક્યુટિવસ છે આ બુકનો કોઈક કોર્સ કરેલો છે કાં તો પાંચ બે ત્રણ કલાકનો કોઈ કોર્સ હોય કાં તો એક દિવસનો બધા ક્રેશ કોર્સીસ આવે ને યુનિવર્સિટીમાં કોઈ અઠવાડિયાનો કરે કોઈ છ મહિનાનો કરેલ કરેલો છે એ સ્ટીફન કોબીએ એમના પુસ્તકમાં આટલી અતિ સફળ વ્યક્તિઓની જીવનમાં સાત આદતો એમાં પહેલી જ આદત લખી છે કે સફળ વ્યક્તિઓને હું મળ્યો દુનિયાના બધા જ દેશોમાં ફરીને એ લોકોમાં પહેલી આદત હતી પ્રો એક્ટિવિટી એટલે શું પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ બોલવા ચાલવા ઉઠવા બેસવામાં વિચારમાં વર્તનમાં સાનુકૂળ પ્રતિભાવ જરાય ડિસ્ટર્બ નહીં થવાનું જરાય બે બાકડા નહીં થવાનું જરાય આમ હરી જવાનું નહીં સ્થિરતા રાખવાની ગંભીરતા રાખવાની ખમી લેવાનું ઉભા રહી જવાનું હસી પણ લેવાનું આનંદ પણ કરી લેવાનો ભલે બેક ઓફ ધ માઇન્ડ મોટા ઇશ્યુસ ચાલતા હોય લાઈફ ધેટ ઇઝ લાઈફ પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ દિસ ઇઝ યોર બિગેસ્ટ એસેટ આ તમારી સૌથી મોટી મૂડી છે મે કોયમ બીજી બધી મુડી આગે પાછે થઈ જશે ની વચ્ચે તમારી પાસે પોતાની માલિકી ને એક જ મુડી રહેશે તો એ વખતે તમે ડિસ્ટર્બ ન થાઓ તો ફરી વખત કરિયર બની શકે છે અને એ વખતે તમે ડિસ્ટર્બ થઈ जाओ तो યુ લુઝ યોર સેલ્ફ યુ લુઝ યોર કરિયર યુ લુઝ યોર ફેમિલી યુ લુઝ एवरीथिंग ઇન લાઈફ જીઓનો બધું જ તમે ખોઈ બેસો ભારત ને બે સચિન તેંડુલકર મળવાના હતા એની એક સરસ કહાની તમને કહું સચિન તેચરેકર પાસે રમાકાંત આચરેકર કહેતા કે સચિન ભારત માટે ચોક્કસ રમશે ભવિષ્યમાં પણ એના પહેલા અનિલ ગુરવ ભારત માટે રમશે આ પહેલી ક્રેડિટ હતી એના નામે અનિલ ગુરવનું જે સ્ટ્રોક પ્લે હતું એ જયારે રમતા ત્યારે કોચ રમાકાંત આચરેકર સચિન તેંડુલકર ને જોવા માટે બેસાડતા કે તું આનું સ્ટ્રોક પ્લે જો આના સિલેક્શન ઓફ શોર્ટ્સ જો તું એનું ફૂટવર્ક તું જો હું તને જે શીખવાડું છું ને પ્રેક્ટિકલી હું તને આ દેખાડું છું આ કોચ રમાકાંત આચરેકર સચિનને અનિલ ગુરવ વિશે વાત કરતા એની સાથે વિનોદ કામલી પણ હતા જે લેફ્ટ હેન્ડર બેટ્સમેન હતા એને પણ વિનોદ કામલીને કહેતા કે અનિલ ગુરવ જેવી તમે બેટિંગ શીખો એનું સિલેક્શન ઓફ શોર્ટ ચૌદ વર્ષનો તરુણ અનિલ ગુરવ એની માટે મુંબઈમાં એવી વાત પ્રસરેલી કે ધ ઓફ મુંબઈ મુંબઈનો વિવિયન રિચર્ડ છે આજની તો યુવાન પેઢીને કદાચ ખબર નહીં હોય કે વિવિયન કોણ છે પણ વન ઓફ ધ ગ્રેટેસ્ટ બેટ્સમેન વન વનડે ઇન્ટરનેશનલમાં હાઈએસ્ટ સ્કોર્સ દોઢસો ઉપરના સ્કોર્સ એને શરૂ કરેલા અને નાઇન્ટીન સેવન્ટી નાઇન ની વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝ જીતી ને ત્યારે માં સેન્ચુરી સાથે નોટ આઉટ રહેલા વીવ રિચર્ડ અને એને સર નો ખિતાબ મળેલો છે સર વીવ રિચર્ડ એટલે મુંબઈના વિવિયન રિચર્ડ્સ કહેવાતા હતા એ અનિલ ગુરવ એના મોટા ભાઈ એ કોઈ ધંધામાં નિષ્ફળતાના કારણે દારૂની લતે ચડી ગયા બડી બીજા પણ ખોટી આદતો પડી કોઈ અંડરવર્લ્ડ ગેંગ સાથે પણ જોડાઈ ગયા એટલે પોલીસની ઇન્ક્વાયરી ઘરે આવ્યા કરે અનિલ ગુરવના માતૃશ્રીની ઇન્ક્વાયરી કરે અનિલ ગુરવની ઇન્ક્વાયરી કરે એમ ડિસ્ટર્બ થવા માંડ્યા અમુક વખતે પ્રેક્ટિસ સેશનમાં ન જઈ શકે અને કદાચ કોઈક મેચ વખતે પણ કોચ રમાકાંત આચરેકરને દેખાવા માંડે કે એના ચહેરા ઉપર એના ઘરની બધી વાતો જે ઘરનું ટેન્શન છે એ દેખાય કરે છે એટલે પછી એ ક્યાંક ઓછા રનમાં આઉટ થઈ જાય અને ડિપ્રેશન મારે એની માટે રમાકાંત આચરેકર બહુ જ પ્રયત્ન કર્યો કે એ તું ભૂલી જા તારું કરિયર તું આ કક્ષાએ રમી શકે છે તારા કરિયર ઉપર આની ઇફેક્ટ ના આવવા દઈશ બહુ સમજાવ્યા સચિન પોતે એમના જીવન ચરિત્રમાં લખે છે ઓટોબાયોગ્રાફીમાં કે મારે અનિલ ગુરવ જે બેટ વાપરતા હતા ડબલ એસ એની એનાથી એક વખત રમવાની બહુ ઈચ્છા હતી પણ મારે એની હું એ બેટ એની પાસે કેવી રીતે માંગુ બહુ શરમ આવતી હતી મેં કોચ રમાકાંત અચરે અચરેકર ને કહ્યું કે એ જે બેટ થી રમે છે એક બેટ મને એક વાર રમવા દો ને એનાથી ત્યારે રમાકાંત અત્રે કરી કીધું તું સેન્ચુરી કરવાનો હોય મને પ્રોમિસ આપતો એ બેટ હું તને અપાવું સચિને પ્રોમિસ આપીને અનિલ ગુરવના બેટથી

ડિપ્રેશન માં જતા રહ્યા પ્રેક્ટિસ મનાવે રમાકાંત આચરેકર ફોન કરે ફોન ઉપાડે ની ઘરે જાય કારણ કે એક સાચા ગુરુ એક સાચા કોચ એક સાચા ટીચર તો એના શિષ્યોની ખૂબ ધ્યાન રાખે એમાં આવો એક આગળ પડતો તેજસ્વી શિષ્ય હોય એની તો પોતાના શરીરની જેમ માવજત કરે પણ હી કુડ નોટ લિફ્ટ અનિલ ગૌરવ સ્પિરિટ એ અનિલ ગૌરવ પછી ક્રિકેટમાં આવતો બંધ થઈ ગયો કારણ કે મોટાભાઈ ની પોલીસ વારે વારે ઘરે કરતી અનિલ ગુરવ ને પણ પોલીસ સ્ટેશન ને માટે અને પછી એ એ એ જે જે ઓફ ધ ગેમ કળા કળા ઘણી ઓછી થઈ ગઈ પોતે પણ દારૂની લતે ચડી ગયો આજે જયારે હું તમને ત્રીજી ઓક્ટોબર બે હાજર એકવીસ રવિવારે સવારેની વાત કરું છું ત્યારે આ અનિલ ગુરવ મુંબઈમાં નાલા સોપારામાં એક સામાન્ય રૂમ માં રહે છે અને અઠંગ દારૂ લે છે ક્યાં સચિન તેંડુલકર પહોંચી ગયા હંડ્રેડ ઇન્ટરનેશનલ કેતા કે સચિન કરતા પહેલા ગુરવ રમશે અનિલ ગુરવ જો પોઝિટિવિટી રાખી શક્યા હોત તો ભારત ક્રિકેટની જગતમાં અત્યારે જે છે અથવા તો જે સિદ્ધિઓ હાસિલ કરી છે સચિને જે સિદ્ધિઓ અપાવી એના કરતા પણ મોટી સિદ્ધિઓ અપાવી શકત આપણે ભાગ્યશાળી હોત આપણને બે સચિન મળત આ પ્રસંગ પછી તમને ખબર પડશે કે આપણે ભાગ્યશાળી હોત ભારતને બે અનિલ મળત સચિનની ઓળખ અનિલ લીધે થવાની હતી એવી વ્યક્તિ એવું વ્યક્તિત્વ મૂર્જાઈ ગયું